સુરતના ડુંભાલ ખાતે આવેલ ડુંભાલ હનુમાનજી મંદિરમાં 400મા પાટોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. શિવાજી મહારાજના ગુરુ શ્રી સમર્થ ગુરુસ્વામી રામદાસજી મહારાજ દ્વારા આ ડુંભાલ નરેશ હનુમાનજી મંદિરની સ્થાપના કરવામાં આવી હતી. મંદિરના 400મા પાટોત્સવ નિમિત્તે અનેક ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારે હનુમાનજીની વિશેષ અભિષેક પૂજા, બાદમાં હવન તેમજ સુંદરકાંડના પાઠ, મહાપ્રસાદી, મહાઆરતી તેમજ 56 ભોગ અને ભજન સંધ્યાના ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવ્યા હતા. શિવાજી મહારાજ સાથે આ મંદિરનો ઇતિહાસ જોડાયેલો હોવાથી આ મંદિરનું મહત્વ ખૂબ જ છે. ડુંભાલ હનુમાનજી મંદિર અતિ પૌરાણિક હોવાથી ભક્તો દૂર દૂરથી અહીં દર્શન કરવા આવે છે.
મારું નામ સજ્જન મહર્ષિ છે. પર્વત પાટિયા સામાજિક કાર્યકર્તા, રાજસ્થાન ગૌડ બ્રાહ્મણ સમાજ અધ્યક્ષ.
આજે કયું મંદિર છે, ક્યાં કાર્યક્રમ મંદિર?
શ્રી ડુમાલ હનુમાન બાલાજીનું મંદિર છે. આ મંદિરના આજ સ્થાપના દિવસ પાટોત્સવ मनाने के लिए पूरा समाज उत्सुक है। ये मंदिर श्री समर्थ शिवाजी महाराज के गुरु समर्थ श्री रामदास जी महाराज के द्वारा इस मंदिर की स्थापना की हुई है और बहुत ही पौराणिक मंदिर है। ये मंदिर का बहुत ही अच्छा महत्व है। बालाजी महाराज सबकी मनोकामना पूर्ण करते हैं। दर्शन मात्र ही काफी है।
ઓમ વિનાયકમ ગુરુમ ભાનુમ બ્રહ્મા વિષ્ણુ મહેશ્વરાન સરસ્વતીમ પ્રણમ્યાદૌ સર્વ કાર્યાર્થ સિદ્ધયેત. આજે આ ડુંભાલ હનુમાનજી મંદિરમાં હનુમાનજીના સાનિધ્યમાં આજે સ્થાપના દિવસ સાલગીરા પાટોત્સવ હોવાથી મહંત શ્રી જીતુ મહારાજના આદેશથી આજના દિવસે શ્રી હનુમાન યજ્ઞ કરવામાં આવ્યો. ઘણા બધા ભક્તોએ આ યજમાન તરીકે યજ્ઞમાં બેસી ભગવાનનું યજન કર્યું અને 1000 ઉપર હનુમાનજીની આહુતિ આપી. દૂર દૂરથી ભક્તો અહીંયા દર્શન કરવા માટે પધારે છે. અવિરત વારંવાર મહાથી મહા ઘણા બધા ઉત્સવો આ મંદિરમાં થાય છે. આ મંદિરમાં અખંડ રામધૂન, હનુમાનજીની ધૂન ચાલે છે, જેનાથી આ મંદિરનો પાવર બહુ જ છે અને જે પણ ભક્ત હનુમાનજીના દર્શન કરે છે એનું સંપૂર્ણ કલ્યાણ થાય છે. આવો ભક્તો વધી વધીને હરેક ભક્તો જોડાય અને સર્વ ભક્તોનું કલ્યાણ થાય. સર્વે ભવંતુ સુખીના એ ભાવનાથી વારંવાર યજ્ઞ થાય છે. તો આજે પાટોત્સવના દિવસે હનુમાન યજ્ઞ કરવામાં આવ્યો, વિશેષ બધી આહુતિ આપવામાં આવી. એનાથી ભગવાન હનુમાનજી મહારાજ સર્વ ભક્તોનું કલ્યાણ કરે અને આ સ્થાનના હનુમાનજી મહારાજ, જીતુ મહારાજ મહંત દ્વારા અને અમારા બ્રાહ્મણો દ્વારા અવિરત આવા યજ્ઞ યાગાદિ કરાવતા રહે એવી અમે હનુમાનજીના ચરણમાં પ્રાર્થના કરીએ છીએ. જય સિયારામ. બોલ ડુંભાલ નરેશ કી જય હો. ઓમ.
આપનું નામ અને આજે શું કાર્યક્રમ છે?
મારું નામ જતીનગીરી અનિલગીરી ગોસ્વામી છે.
આ છત્રપતિ શિવાજી મહારાજના ટાઈમનું મંદિર છે ને વર્ષોથી માગસર સુદ નવમીના દિવસે મંદિરનો પાટોત્સવનો પ્રોગ્રામ થાય છે. રામચરિત માનસ પાઠ થાય છે પહેલા દિવસે, પછી એ દિવસે સવારે પૂજા થાય છે, હવન થયા પછી ભંડારો પ્રસાદ ચાલે છે, બપોરે 56 ભોગ અને પછી ત્યાર પછી 56 ભોગ અને ત્યાર પછી મહાઆરતીનું આયોજન કરવામાં આવે છે, જે 108 દીવાથી કરવામાં આવે છે. અને સાથે સાથે રાત્રે ભજનનો પ્રોગ્રામ થાય છે આખી રાત.
આ મંદિર સુરતમાં ક્યાં આવેલું છે અને કેટલું પૌરાણિક છે?
આ મંદિર પર્વત પાટિયા, ડુંભાલ ગામ, કોળીવાડમાં આ હનુમાનજી, ઉત્તરાભિમુખ હનુમાનજીની સ્થાપના શિવાજી મહારાજના ગુરુજીએ કરેલી છે. આ પર્વત પાટિયા વિસ્તારમાં સુરતમાં આવ્યું છે, gujarat સુરતમાં.